પણ મારી વિનંતી છે કે કમસે કમ પોતાની દીકરીઓનું ધ્યાન રાખવું એ સૌથી પહેલાં પોતાની ફરજ બને છે અને ત્યાર પછી સરકારની ફરજ બને છે. માટે આ દીકરીઓને આપણે હંમેશા પ્રેમથી રાખીએ, રાત્રે ઘર સભા કરીએ, દીકરીને એક મિત્ર તરીકે રાખીએ, દીકરી દરેક પ્રશ્નોમાં મા બાપને વાત કરે એવો માહોલ ક્રિએટ કરીએ અને એની કાળજી સતત રાખીએ, એ જવાબદારી મા બાપની છે. એ પ્રકારે જો થશે તો જ આ કાયદાનો સાચા અર્થમાં અમલ થઈ શકશે. અન્યથા મા બાપ જો આ વસ્તુનું ધ્યાન નહીં રાખે તો આ પ્રકારના કેસો ફરી પાછા બનશે અને એની ચિંતા સમાજ કરતી રહેશે. આટલી જ વાત સાથે ખૂબ ખૂબ ધન્યવાદ.
જે અમે થોડા દિવસ પહેલા જે પંચમહાલની અંદર બે હજાર લગ્નો પકડ્યા હતા અને જે તાત્કાલિક એ લગ્નની અસર થઈ અને સરકારે જે નિર્ણય લીધો અને જે તલાટીને કેદ એને જેલમાં પૂરી દેવામાં આવ્યો, એની મિલકત જપ્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી અને આનાથી સરકાર જાગી અને જાગ્યા પછી એમને ખબર પડી કે ખરેખર જો આ મુદ્દો વહેલામાં વહેલી તકે પૂરો નહીં કરીએ તો આવનારા સમયની અંદર આ એસપીજી ની લડાઈ સમગ્ર સમાજ દ્વારા રોડ ઉપર નીકળવાના હતા અને વિધાનસભા ઘેરવાના પણ કાર્યક્રમો કરવાના હતા. એટલે સરકાર જાગી અને વહેલામાં વહેલી તકે જો જાહેરાત કરી દે છે તો ચોક્કસ આ એક મોટામાં મોટી સફળતા માતા પિતાની.